હેલો દોસ્તો, આજે ઋષિ પાંચમ છે એટલે હું સાંબાની ખીર બનાવવાની છું, અથવા તો તેને મોરૈયાની ખીર પણ કહે છે. તેના માટે મેં એક વાટકામાં મોરૈયો એક વાટકો મોરૈયો લઈ લીધો છે અને એક બાઉલમાં લઈ સાફ પાણીથી મેં બે ત્રણ વાર ધોઈ લીધો છે અને ગેસ પર પાણી બે વાટકા પાણી પણ ગરમ મૂકી દીધું હતું અને તેમાં મોરૈયો એડ કરી મોરૈયાને બાફવા માટે મૂકી દીધો છે. અને મોરૈયાની ખીર કોને કોને ભાવે છે તે કમેન્ટમાં મને કહેજો. જો, અને આ મોરૈયો બફાઈ રહ્યો છે. જો, મોરૈયો બફાઈ ગયો છે. ત્યારબાદ હવે તેમાં આપણે એક મોટો વાટકો દૂધ એડ કરશું. અને એક નાનો વાટકો ખાંડ એડ કરશું. પછી તેને સરખી રીતે મિક્સ કરવાનું છે અને કન્ટિન્યુઅસ ચલાવતું રહેવાનું છે. નીચે મોરૈયો બેસી ન જાય તે ધ્યાન રાખવાનું છે, એટલે ચલાવતા રહેવાનું છે સરખું મિક્સ કરી. જો, આ મોરૈયાની ખીરમાં દૂધ બળી ગયું છે, બબલ્સ થવા લાગ્યા છે. જો બધા, જો ખીર બની ગઈ છે. આવી કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે. ત્યારબાદ તેમાં અડધી ચમચી એલચી પાવડર એડ કરશું, એને પણ સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી ઘી એડ કરશું, તેને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. બસ, આ આવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે ખીરની. અને આ ગેસ ઓફ કરી સર્વિંગ બાઉલમાં લઈ આપણે સર્વિંગ બાઉલમાં લઈને ઉપરથી કિસમિસ અને ઘી ઘીથી ગાર્નિશ કરી છે.